તો મિત્રો, આજે છે આપણે Goaનો ત્રીજો દિવસ અને આજે આપણે જઈએ છીએ Morjim Beach બાજુ. તો રસ્તામાં થઈ અને સ્કૂટી આપણી હારે છે, જીયાને હારે છે. અને રસ્તો તમે જોઈ શકો છો, હાવ ખાલી ખમ પડ્યો છે, કારણ કે Goaમાં મંદી જેવી અત્યારે. તો અત્યારે અમે એક જગ્યાએ ઊભા છે રસ્તામાં. Goaમાં મંદી જેવી છે, કોઈ હે જ નહીં બજારમાં. તો હવે જઈએ આપણે Morjim Beach. તો આજે હું તમને Morjim Beach દેખાડીશ અને આજુબાજુ કયા કેફે ફેમસ છે એ બધું તમને કહીશ. અને હવે ચાલો જઈએ આપણે Morjim Beach. તો અત્યારે અમે પહોંચી ગયા છે Morjim ખીંડમાં. બાળકો માટે ગાર્ડન ડેવલપ કર્યું છે ગવર્મેન્ટે. તો હવે આપણે જઈ ગાર્ડન અંદર. ચાવી લીધી આમાંથી? તો હવે જાય આપણે અંદર. સ્પેશિયલ નાના છોકરાઓ માટે. જીયાન બે દીથી કરતો હતો, પપ્પા તમે છે ને અહીંથી બીચે જ જાઓ, બીચે જ જાઓ. તો આજે આપણે એને નવી જગ્યાએ લઈ જાય. તો જો મસ્ત મજાનું સુંદર ગાર્ડન છે Goaમાં અને ફ્રી છે હાવ, ગવર્મેન્ટે બનાવેલું છે. જો Morjim Beach ઉપર જાઓ ને એટલે આ ગાર્ડન આવશે, બહુ મસ્ત છે, આખું નવું ડેવલપ કરેલું છે. અને અહીંયા ફોરેનર છે અને ઘણા બધા ઇન્ડિયન છે. અને બાજુમાં નદી છે. જો આ રહી નદી. જો આલી બાજુ છે સેલ્ફી પોઈન્ટ છે, ફોટા સારા આવશે, ફોટાના શોખીન હોય ને. તો હવે આપણે રમાડી લઈ જીયાન આજે ગુડિયાવાળે રમશે. તો ભાઈ જીયાનને રમવાની મોજ આવી ગઈ છે. જીયાન આજે એમ કરતો હતો કે રોહિત તમે છે ને બીચે લઈ જાઓ, બીચે લઈ જાઓ. જીયાન કેવી મજા આવે તને? હે હા જીયાન, ક્યાં ઓલા અંગ્રેજો હે જો ભૂરિયા હે જીયાન, ભૂરિયા તારો દોસ્ત બનાવ ભૂરિયાને એકાદ જા જીયાન, ભૂરિયાને એકાદ દોસ્ત બનાવજો. મસ્ત મજાનું ગાર્ડન છે. તમે માપુસા બાજુ, માપુસાથી તમે આવતા હોય મોરજીમ બાજુ તો ત્યાં આવેલું છે. તો આપણે અહીંયાથી ગાર્ડનથી નીકળીને Morjim Beach ઉપર આવી ગયા છે. અને અહીંયા ખાલી સાંજનો સમય જોવો તમે, કેટલો બ્યુટીફુલ છે. આમ જો અહીંયા નકરા ભૂઈડા જ નાવા આવે છે. તો અમે આવી ગયા. હવે માણસો અહીંયા જવાની તૈયારી કરે ને અમારે થોડુંક મોડું થઈ ગયું આવવામાં. બહુ મસ્ત બીચ છે, આમ જુઓ તમે ખાલી સાંજનો નજારો, વાહ, જન્નત જેવું છે.
હવે આપણે અહીંયાથી થોડી ઘણી વાર રહીને પછી જાશું જમવા માટે. મોરજીમમાં તો આપણે મોડું થઈ ગયું ભાઈ. તો હવે આપણે આપણું સ્કૂટી પડ્યું જોવા અહીંયા અને હેલ્મેટ પડ્યું, પાણીનો શીશો એમનામ જ છે. તો હવે લઈને આપણે જાય જમવા સારી જગ્યાએ. તો Goaમાં અમને પાણીપુરી મળી ગઈ છે. જુઓ, સાવરિયા પાણીપુરી, ભેલપુરી. આ છે મોરજીમ જવાનો રસ્તો. Morjim Beach ઉપર જાઓ ને અહીંયા છે ને આ ભાઈનું છે. જુઓ પાણીપુરી. ઓર ક્યાં ક્યાં રખ રહે હો ભૈયા?
पानीपुरी है, भेलपुरी है और रगड़ा ड्रेस है
હા, પાણીપુરી, ભેલપુરી, રગડાપુરી, દહીંપુરી.
और दही पूरी।
જુઓ, તો આ બધું તમને Goaમાં જુઓ પહેલી વાર આપણે તો જોઈ પાણીપુરીની લારી. અને જુઓ અમારે માસ્ટર સાહેબ બેઠા. સાહેબ શું કરો છો
બનાવું હું બધાને.
આવી રીતે?
હા,
હા,
આ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, તમે ખાઈ લો.
ખાવાનો ટાઈમ થઈ ગયો
હા, તમારે ખાવાનું.
એમ.
હા, તમે ખાઓ.
એને હેલ્મેટ કેમ પહેર્યું સાહેબ તમે?
મારા કોઈ મને અહીંયા મારી ન શકે એટલે.
કોઈ તને મારી ન શકે એટલે.
હા, મારે તમે હેલ્મેટ.
તો હાલો હવે પાણીપુરી ખાઈ લઈ થોડીક અને પછી જીયાનભાઈને કંઈક ખવડાવી દઈ. જો આ છે Goaનો નાઇટ વ્યૂ. અત્યારે અમે મોરજીમ બીચથી માપસા બાજુ જઈએ છીએ, પણ એટલું બધું ક્યાંય આપણને ટ્રાફિક નડતું નથી. ખાલી ખાલી રોડ પડ્યો જવો અને એટલી શાંતિ રોડ ઉપર છે ને કે કોઈ હોરન ન વગાડે અહીંયા. મસ્ત મજાનો એ ઠંડો પવન આવે, બે બાજુ બંગલા. તો ચાલો હવે અમે જમવા જઈએ. તો મિત્રો અમે અત્યારે જમવા પહોંચી ગયા છે તુલસી કેફેમાં, જે હનુમાન મંદિરની બાજુમાં છે અને માપસા કલંકટ રોડ ઉપર આવેલું છે. એડ્રેસ તમને હું મેન્શન કરીશ. અમને એક ભાઈએ સજેસ્ટ કર્યું હતું અહીંયા જમવા જાજો, સારું મળે છે. તો આપણે આવેલા જાય જમવા માટે. તો આ છે તુલસી કેફેનું મેન્યુ. વેજ રેસ્ટોરન્ટ છે પ્યોર. જો તમારે ખાવાનું ટેન્શન હોય Goaમાં તો તમે અહીંયા આવી જાજો અને આપણે અહીંયા હમણાં ઓર્ડર પણ કરી છે. પછી જોઈએ આનો કેવો ટેસ્ટ છે તો પછી હું તમને રિવ્યુ આપું. પણ રેટ વ્યાજબી છે, તો તમે જોઈ લ્યો. પ્લેન ઢોસો છે 60 રૂપિયામાં જડે છે, તો આપણે અહીંયા 110 120 રૂપિયામાં જડે છે. તો રેટ પણ વ્યાજબી છે. સેન્ડવિચ ને બધું સારું છે. રેગ્યુલર થાળી અને મિની મિલ પણ છે, જો તમારે આખું ન મંગાવવું હોય તો. સ્ટાર્ટર છે, પીઝા છે, પાણીપુરી છે, બધી વસ્તુ તમને મળી જાય છે. આ એનું મેનુ છે તુલસી કેફ. આનું લોકેશન પણ તમને હું આપી દઈશ સાથે સાથે. જો એમ્બિયન્સ, માણસો અત્યારે જમવા આવ્યા છે. મોસ્ટ ઓફ Gujarati જ છે. જો અને અમને પણ એક અમારા મિત્ર જે અહીંયા છે એનો રેફરન્સ મળ્યો હતો, એટલે અમે જમવા માટે આવ્યા છે. તો આપણે ઓર્ડર કરી દીધો છે. અહીંયા પાઉંભાજી કીધી છે, ઢોસો કીધો છે અને છાશ કીધી છે. તો હવે હમણાં આપણો જમવાનું આવી જશે. પ્યોર વેજ રેસ્ટોરન્ટ છે ગોવામાં. તો જોઈએ હવે કેવું આવે છે અહીંયા. તો આપણો ઢોસો આવી ગયો છે જમવામાં. જો,
સરસ છે.
સરસ છે. ટેસ્ટ કેવો હતું?
ટેસ્ટ સારો છે.
તો આપણે અહીંયા જમી લીધું છે અને જમવાની બહુ મજા આવી છે. પાઉંભાજી, ઢોસો અને છાશ મંગાવી હતી, તો ત્રણેય વસ્તુ સારી હતી. જો તમારે બજેટમાં અહીંયા જમવા આવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. ટેસ્ટ સારો છે, ક્વોલિટી સારી છે. અને હમણાં આપણું બિલ આવે, હું તમને કહું કે આપણે ત્રણ આઈટમ ખાધી અને બિલે કેટલું આવ્યું એ હું તમને કહી દઉં. રેસ્ટોરન્ટ સારું છે, તો એક વાર જરૂર ટ્રાય કરજો ગોવામાં આવ્યા હોય તો. તો મોરજીમ બીચે જઈને આજે અમે પાછા રૂમે આવી ગયા છે અને હવે મળશું આપણે કાલે દિવસ. શું? તો આજે મોરજીમ બીચે જઈને અમે પાછા આવી ગયા છે રૂમે અત્યારે અને હવે સુવાનો પ્લાન કરી છીએ. તો આમનામ વ્લોગ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવતીકાલે અમે જવાના છે પણજીમાં, તો કાલનો વ્લોગ જરૂર કે જોજો, કારણ કે કાલે હું તમને બે ત્રણ એવી સારી એવી જગ્યા દેખાડીશ કે જ્યાં તમે ફોટો સેશન કરી શકો, બોટમાં રાઇડિંગ કરી શકો. તો કાલનો વ્લોગ જરૂર જોજો. આવજો, ટાટા, બાય બાય.